નમસ્કાર. આપણે ધોરણ આઠ, ધોરણ છ, સોરી, ધોરણ આઠ ની, સાત ની અને ધોરણ છ. ધોરણ છ ના બાળકો પાસે ઘણા ટાઈમથી તમે ગેમ રમાડો, ગેમ રમાડો, ગેમ રમાડો. આજે આપણે એક ગેમ રમી નાખી. એવી ગેમ રમવાની છે, તમે કદાચ એ તમને ખબર જ નહીં હોય. શું રમવાનું છે ખબર છે? નથી. આપણે આજે એવી એક મસ્ત ગેમ રમવાની છે, કદાચ તમે જોઈ પણ નહીં હોય. આપણે એક એવી ગેમ છે, આમ તો એ શિક્ષણને લગતી ગેમ છે. તમે કેટલું અત્યાર સુધીમાં જાણો છો, કેટલું તમે જોયું છે, જાણ્યું છે, સાંભળેલું છે, એના વિશેની ગેમ છે. આપણી પાસે એક ડબ્બો છે. આ ડબ્બાની અંદર થોડીક ચિઠ્ઠીઓ છે અને એ ચિઠ્ઠીમાં જે નામ આવે, દાખલા તરીકે સાપ, અંદર પ્રાણી અને પક્ષીના નામ છે. જે પ્રાણી કે પક્ષીનું નામ આવે એ પ્રાણી કે પક્ષીનું ટોટલી જેટલી તમને એક્શન, ખાવાનું, પીવાનું, બોલવાનું, ચાલવાનું, આ તમને જેટલું આવડતું હોય એટલું કરવાનું. દાખલા તરીકે સાપનું નામ આવ્યું તો સાપ ફોફાડા મારે અને ફોફાડા મારે પછી એ લાંબો થઈને ચાલે, સાપ ચાલતો તમે જોયો તો ને? દાખલા તરીકે સસલાનું નામ આવે તો સસલું આમ બેઠું હોય અને એ સિસકારા નાખતું હોય, મારી કીધું તું આમ, અને ચાલે એટલે એમ બેઠું ચાલે ને. તો ટૂંકમાં આવા આવા અલગ અલગ પ્રાણીઓના નામ હશે અને એ પ્રાણીઓના નામ તમારે જે જેને જેની ચિઠ્ઠી જે કોઈ ખેંચવા આવે અને જેને જે ચિઠ્ઠી આવે એ ચિઠ્ઠીમાં જેનું નામ હોય એ પ્રમાણે એનો અવાજ કાઢવાનો, એનો અવાજ કાઢવાનો, એ કેવી રીતે ચાલે છે અને કેવી રીતે બોલે છે અને કેવી રીતે ખાય પીવે છે, એ રીતના બધું એક્શનો કરવાની છે. એટલે ટોટલી અહીં કણે થોડીક આપણી પાસે છે ચિઠ્ઠીઓ. તો હવે આ બાજુ છે, આ બાજુ. તો સૌ પ્રથમ કોણ ચિઠ્ઠી ખેંચવા આવશે? ચાલો, હાલો પ્રદીપ આવી જાય, પ્રદીપ આવી જાય અને કોઈ પણ એક ચિઠ્ઠી લઈ લો. ચાલો ખોલો, એમાં શું નામ લખ્યું છે? પીવાનું નહીં, શાંતિથી. આપણે શું લખ્યું છે? ઓ મોર આવ્યો, મોર, મોતી ચરણ તો મોર, એ મોર આવ્યો છે. તો હવે પ્રદીપભાઈ આપણે મોરની એક્શન કરે છે. પ્રદીપભાઈ પહેલા તો મોર કેમ બોલે છે એ આપણે શરૂ કરવાનું છે. બોલો, એમ એમ નો હાલે, એવું નહીં. આ તો ગઈઢો મોરલો બોલતો એમ બોલે છે. જોરથી બોલો. હાલો ત્યાં ઉભા રહે. એક જ મોરલો એક જ વાર બોલે. હાલો બોલો બોલો. હા, પછી મોરલો ચાલે કેમ, ચણે કેમ?
અરે વાહ, સરસ સરસ. હાલો મોરલાભાઈ, ખૂબ સરસ ચાલતા. મોરભાઈની એક્શન કરી. હવે આપણે અને અવાજ એવો કાઢવાનો મોર જેવો. ચાલો હવે બીજા કોણ આવે છે? ચાલો કોણ આવે છે? ચાલો આવો. હાલો આપણે મીરાબેન, મીરાબેન આવે છે. મીરાબેન એક ચીઠી કોઈ પણ લઈ લો. શું નામ લખ્યું છે? ઘેટું. ઘેટું. ઓહો સરસ. મીરાબેન ને ઘેટા જોયા છે? જોયા છે ને? ઘેટા તમારા ઘરે છે? નથી. બકરા છે? નથી. ટૂંકમાં ઘેટા બકરાથી તમે જાણકાર તો છો. તો ઘેટું કેમ બોલે એ અહીંયા રાખી અને બોલો. હાલો ઘેટું પેલા તો કેમ બોલે? હાલો બોલો, ઘેટું બોલે એમ. એ બકરીની જેમ જ બોલે. હાલો બોલાવો ઘેટું. હાલો ઘેટું બોલાવો. હાલો બોલો. હાલો એકલું થોડું બોલે, પછી બે ત્રણ વાર બોલે. સરસ ઘેટું બોલાવ્યું છે. હવે ઘેટું કેમ ચાલે એ તો ચાલી તો બતાવો. ચાલો ઘેટું કેમ ચાલે છે? ચાલો ઘેટું ચાલે છે એ બસ કઈ વાંધો નહીં. સરસ. ચાલો ઘેટું ચાલે છે એ પ્રમાણે ચાલ્યા છે, પણ આપણે ઘેટાનો અવાજ કાઢ્યો એ બહુ સરસ. ઘેટાનો અવાજ કાઢ્યો. હવે હવે કોણ આવશે? ચાલો વિવેક આવી જાય છે. નામ દેવા પડે છે, આવી જવાનું હોય ફટાકી. આપણે હમું એમ કેવું જોઈએ કે સાહેબ મારે આવવું છે. ચાલો શું લખ્યું છે? ચાલો શું લખ્યું છે? ગધેડું. ચાલો ગધેડાનો અવાજ કાઢવાનો છે. અહીંયા ઉભા રહી જાઓ અને હવે ગધેડાનો અવાજ બોલો છો. હાલો જોરથી બોલો, બોલો બોલો. ગધેડું કેમ બોલે ખબર છે? ઓ આને ગધેડાનો અવાજ કાઢતા નથી આવડતો. આને ગધેડાનો અવાજ કાઢતા નથી આવડતો. કોને આવડે છે? હાલો નિલેશભાઈ આવી જાઓ. નિલેશભાઈ આવે છે અને ગધેડાનો અવાજ કાઢે છે. તો તારો વારો નિલેશ આવે પછી નિલેશ આવડે, બરોબર? હાલો અહીંયા અહીંયા હાથમાં લઈને બોલી જા, ગધેડાનો અવાજ કાઢે. એ હાથમાં લઈને.
ઘોચું ઘોચું ઘોચું.
વાંચું ગોચું નહીં. ગધેડ કોઈને જે કોઈને હરખા અવાજ કાઢતા આવડે છે ગધેડાનો અવાજ એક વખત કોઈ બોલ. હાલો એક મિનિટ ઉભા રહો. હાલો પૂજા કાકા, હાલો પૂજા કાકા બોલો.
ઢેચું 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 ઢેચું.
ઊંચી ઊંચી બોલે.
હોચી હોચી હોચી.
સરસ. હાલો ગધેડાનો અવાજ કાઢતા તો આવડે છે. ચાલો હવે ખાલી આપણે અવાજ જ લઈએ એટલે જલ્દી પતે. ચાલો બેસી જાઓ. હવે કોણ આવશે? હાલો અવાજ જ કાઢવાના છે. જે પ્રાણીના જે પક્ષીના નામ આવે એનો અવાજ કાઢવાનો છે. જો ચાલતા આવડે તો એ પ્રમાણે ચાલવાનું. ચાલો મિતભાઈ આવી ગયા છે. મિતભાઈ શું છે?
કાબર. કલબલિયા કાબર. હાલો, કાબર બેન કેમ બોલે છે?
કાવ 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 કાવ.
સરસ. કાબર હવે ચાલે ઈ તો તને ખબર જ હશે કેમ ચાલે. એ એક એક પગે નો ચાલે, કૂદકે કૂદકે ચાલે. ઉભડક પગે કેમ ચાલવાનું? હા બસ એમ. અરે વાહ, સરસ. કાબરની જેમ સરસ ચાલતા આવડે છે. ટૂંકમાં ડેટક્યો ચાલે ને એવી રીતે કાબર ચાલે. હાલો, હવે કોણ આવે છે? હાલો જલ્દી, મેનાબેન, જાનકીબેન, સોરી મને મેનાબેન અને જાનકીબેન ના નામ એવો જ થાય. ચાલો, શું નામ આવ્યું?
બકરી.
બકરી. સરસ. જે જે ચિઠ્ઠી ખેંચવા આવે છે એને એને લગતા જ નામ આવે છે, એમાં પાછી ના નખાય. લાવો, કઈ વાંધો નહીં. હાલો બોલો તમે. બકરી જેવો અવાજ કાઢી.
મે.
અરે વાહ, ફરીથી ફરીથી વન્સ મોર.
મે.
એક એટલું જ નહીં, બે ત્રણ વખત બોલાવો. ચાલો,
મે મે.
સરસ, ખૂબ સરસ. ચાલો, જાનકીબેને બકરીનો અવાજ સરસ કાઢ્યો છે. ચાલો, હવે આવી જાય છે આ બાજુથી કોઈ પિયુષ. દાદા જાડિયા એટલો ખાવામાં ખૂટે, થોડુંક બધું ખાઈ દે, પેટ પેટ જેવું જોઈશે. ચાલો, પિયુષભાઈને લકી નામ આવે છે સિંહ. ઓ એ સિંહ પ્રમાણે આવ્યું. હાલો, સિંહ જેવો અવાજ કાઢવાનો છે. સિંહ જેમ ગર્જના કરતો હોય, સિંહ ગર્જના કરે એમ. હાથમાં માઇક લઈ લે, લાડ નાખવાની છે. લે લે. ચલો, આમાંથી કોણ સિંહ નો અવાજ કાઢશે? હાલો, સિંહ નો અવાજ આપણે આ બેન કાઢે છે. સરસ. ને રીતિબેન, હાલો રીતિબેન કાઢો તો. અરે વાહ, સરસ. જેમ સિંહ ડણક કરતો હોય એવી રીતે એને અવાજ કર્યો છે. ચાલો, હવે કોણ આવે છે? હવે કોઈ આવે છે ચીઠ્ઠી ખેંચવા? હાલો, ભૂરી, ભૂરી, ભૂરી થાય, ભૂરી તો પેલા જ બેઠી છે.
કોયલ.
કોયલ. કોયલ જેવી. કોયલ તો કાળી હોય, આ તો ભૂરી છે. કાંઈ વાંધો નહીં, કોયલ ની જેમ અવાજ કાઢો. ચાલો, કોયલ ની જેમ. સરસ, કોયલ ને જેવો અવાજ કાઢ્યો છે. ચાલો, હવે હવે કોણ આવે છે? હાલો, આપણે કિશનભાઈ, કિશનભાઈ આવે છે. અને કિશનભાઈ આપણા કેપ્ટન ખોખોના. શું આવ્યું છે?
દેખો.
આજે જે કઈ ચિઠ્ઠીઓમાં નામ આવે છે, જેવા વ્યક્તિ છે ને એવા જ નામ આવે. જોયું? હાલો, દેડકા જેવો અવાજ એમ હોય એ. આ પકડો અને હટાય.
રબ રબ.
ચાલો, દેડકાની જેમ ચાલી બતાવો. હાલો, દેડકાની જેમ ચાલી બતાવો. દેડકાની જેમ હાલવાનું. ચાલો, હવે આવે છે આપણે ભાવુભાઈ ઉપસલપર. ભાવુભાઈ ને શું આવ્યું?
બિલાડી.
બિલાડી જેવો કે એટલે બિલાડી થઈ. કાંઈ વાંધો નહીં. હાલો, આ હાથમાં રાખી અને બિલાડી જેવો અવાજ કાઢી દો.
મ્યાઉ મ્યાઉ
સરસ, વાહ, સરસ સરસ. હવે હાલો આવી જાઓ. હવે કોણ આવે છે? રાહુલ. હાલે રાહુલ, આજા. એ આજા. કોણ છે?
કાગડો.
કાગડો. હા, રાહુલ કાગડા જેવો જ લાગે છે. હાલો, કાગડા જેવો અવાજ કાઢી દો.
કા કા
એ મને ન સંભળાય, ફરીથી બોલો.
કા.
સરસ, કાંઈ વાંધો નહીં. હાલો, હવે હવે કોણ આવે છે? હાલો હાલો હાલો, વેલા તે પેલા હમણાં ખોટી રહેશે. હાલો રીતા.
સાહેબ, હું આવી ગયો.
ઓલી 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 અવની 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 આવે છે.
આવની.
ચાલાક લોમડી તૈયાર થઈ.
ભેંસ.
ચાલો, ઓલી બાયક લે અને હાથમાં રાખીને પેલી કેવો આવ્યો તારે અવાજ?
ભેંસ.
ભેંસ જેવો અવાજ કાઢવાનો. બોલો, હાલો
મને તો આવડતો સાહેબ. મને તો આવડતો ભેંસ.
હાલો, કાઢો ભેંસ જેવો અવાજ કાઢો.
મને તો આવડતો
હા, એમ નો હાલે. કેવો આવે? હાલો હાલો હાલો, જલ્દી.
સાહેબ, મને તો આવડતો.
લે લે, જેવો આવે.
સાહેબ, મને તો આવડતો પણ ભેંસ કેમ બોલે?
થોડોક તો જેવો આવે. આ તો બિલાડી જેવો કાઢે.
મ્યાઉ.
હાલો, કાંઈ વાંધો નહીં. હાલો આવી જાઓ બીજા. હાલો આવી જાઓ જલ્દી. ક્રિસ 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 ક્રિસ. હાલો જલ્દી. હવે ચેટલી ખોટી રહેવા આવી છે. ગલું આવ્યું. ઘોડો. હા, ઘોડો ગયો છે ને? કેમ બોલે ઘોડો? હાથમાં લઈ લો. હાલો સરસ, ઘોડા જેવો અવાજ કાઢ્યો. ચાલો હવે ઘુઘુબેન. હવે ખાલી બે જ સીટી વધી છે. ઘુઘુબેન આવી જાય. કૂતરો. હાલો કૂતરો બોલ ભાઈ, શું આવ્યું? ગલ્લુ આવ્યું. ગલ્લુ ગલ્લુ જેવો અવાજ કાઢવાનો છે.
કૂતરો.
હાલો બોલો બોલો બોલો. કૂતરું કેમ બોલે?
ભાવ ભાવ.
હાલો હાલો, હવે વિવેક આવી જાય. વિવેક તું આવ્યો તો હાલે સાગર, આજા આજા હાલ હાલ કે હાલો હાલો. સાગર ને હું કહી દઉં હું આવ્યું છે. હાલ સાગર આવી. સાગરભાઈ ને આવે છે ચકલી. ચકલી જેવો અવાજ કાઢવાનો છે. ચકલી જેવો અવાજ કાઢવાનો છે. હાલો હાલો, ચકલી જેવો અવાજ કાઢવાનો. બોલો. નથી આવડતું. હાલો, ચકલી જેવો અવાજ કાઢે.
સરસ, હાલો. ખૂબ બધાએ સરસ, બધાએ બધાએ અલગ અલગ પક્ષી અને પ્રાણીઓના અવાજ સરસ કાઢ્યા. હવે એટલે ટૂંકમાં બાળકોને કેટલા પ્રાણી પક્ષીઓના અવાજ આવડે છે, કેટલા પ્રાણી પક્ષીઓથી પરિચિત છે, એના વિશેની જાણકારી મળે અને એના વિશે જાણે એના માટેની એક સરસ મજાની ગેમ હતી. બધાએ મજા આવી? હવે ફરી મળીશું આવતા અઠવાડિયામાં એકાદી ગેમ લઈને, નવી ગેમ લઈને, બરોબર? ચાલો, બાય બાય, ટાટા.